સેંકડો કિલોમીટર ચાલીને શ્રદ્ધાળુઓ અંબાજી મંદિરે લઈ આવતા ધજા હવે ગામે ગામ લહેરાય તેવો નિર્ણય અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે કર્યો છે. લાખો લોકો શ્રદ્ધા સ્વરૂપે પોતે લાવેલી ધજામાં અંબેના મંદિરના શિખરે ચડાવતા હોય છે. તે ધજાને હવે પ્રસાદ અને આસ્થા સ્વરૂપે શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે તેમના ઘર સુધી પહોંચાડવામાં આવશે અને તે પણ નિઃશુલ્ક, કોઈ પણ જાતના પોસ્ટ કે કુરિયરના ચાર્જ લીધા વગર માતાજીને ચડાવેલી ધજા શ્રદ્ધાળુઓને ઘરે બેઠા પહોંચાડવાનું આયોજન અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે કર્યું છે. અંબાજી મંદિર એક નવી પહેલ શરૂ કરી મહત્વનો નિર્ણય લીધો છે. બહાર રહેતા શ્રદ્ધાળુઓએ અંબાજી મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટરના મોબાઈલ નંબર 97260 86882 નંબર ઉપર સંપર્ક કરીને પોતાનું સરનામું નોંધાવવાનું રહેશે ને ત્યારબાદ મંદિર ટ્રસ્ટ પોતાના ખર્ચે માતાજીને ચડાવેલી ધજા તે યાત્રિકને ઘરે બેઠા મોકલવામાં આવશે અને યાત્રિકો પોતાના ગામમાં કોઈ પણ મંદિરે તે ધજા ફરકાવે ને માતાજીના આશીર્વાદ તે સમગ્ર ગામ ઉપર બનેલા રહે તેવા આશયથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અંબાજી મંદિર ખાતે માતાજીના શિખર ઉપર જે માઈ ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવે છે, એ ધજાઓ શ્રદ્ધાથીપૂર્વક માતાજીને ચડાવવામાં આવે છે. એ ધજાઓ આપણે એક એવું વિચારી રહ્યા છીએ કે એ ધજાઓ ગુજરાતના ગામડાઓ ગામડાઓ સુધી પ્રસાદી રૂપે પહોંચે, એટલે કોઈ જે ગામમાં શક્તિ મંદિરમાં અંબાજી માતાનું મંદિર હોય કે બીજા કોઈ માતાજીનું મંદિર હોય, ત્યાં ધજાની જરૂર હોય અને એ ટ્રસ્ટ કે ગામવાળા મંદિરનો સંપર્ક કરશે તો ધજા અમે અહીંથી વિનામૂલ્યે એ સ્થળે મોકલી આપશું. એટલે એમાં કોઈ જાતનો ચાર્જ આપણે લેવાનો નથી. ખાલી એ લોકો અમારા ટેમ્પલ ઇન્સ્પેક્ટરની રિસિપ્ટ ટેમ્પલ ઇન્સ્પેક્ટરની કચેરીમાં નોંધાવશે એટલે અને એડ્રેસ આપશે એટલે ધજા એમના ગામમાં જે તે સ્થળે પહોંચી જશે. કોઈપણ જાતના ટપાલ ખર્ચ વગર એ 50, 100, 100-200 રૂપિયા ટપાલ ખર્ચ થશે એ મંદિર ભોગવશે. સૌ લોકોને મારો અનુરોધ છે કે આપના ગામના મંદિર માટે, માતાજીના મંદિર માટે ધજાની જરૂર હોય તો આપ અત્રેથી પ્રસાદ રૂપે ધજા મેળવી શકો છો અને અહીંયા નોંધાવશો તો અમે મોકલી પણ આપીશું આપને ઘેર બેઠા.